Jamnagar જિલ્લાના કંકાવટી ડેમના બે પાટિયા બે ફૂટ ખોલવામાં આવ્યા છે. હડિયાણા ગામના ખેડૂતોએ પાણી છોડવાની માંગણી કરી હતી, ત્યારે હડિયાણા સહિતના ગામના ખેડૂતોને પિયતના પાણીમાં ફાયદો થશે. તેમજ દરિયાકાંઠે આવેલા બંધારામાં પણ એક ફૂટ પાણી ભરવાના કારણે ખારા પાણી અટકશે. બધા ખેડૂતો ઉનાળુ પિયત કરી રહ્યા છે. તેમજ આ પાણી છોડાવવા માટે સરકારી ધારા ધોરણ મુજબ ખેડૂતોએ પૈસા ભરીને પાણી છોડાવ્યું છે. આ સાથે જ ખેડૂતોએ સરકારનો આભાર માન્યો હતો.
Ravirajsinh K Parmar, assistant engineer, Kankavati સિંચાઈ યોજના. આજરોજ કંકાવટી ડેમમાંથી સરકારશ્રીના નિયમ અનુસાર, સરકારશ્રીની સૂચના અને એને રજૂ કરેલા જથ્થા અનુસાર પાંત્રીસ એમસીએફટી કંકાવટી ડેમમાંથી નીચેના ગામડાઓને ફાયદો થાય અને લઘુત વિસ્તારને નદીના ભાગે ફાયદો મળે તે માટે હડિયાણા, બેરાજા, બારાડી ગામમાં નદીમાં પાણી છોડાવવાની આજે કાર્યવાહી ચાલુ કરવામાં આવી અને એ કાર્યવાહીથી નીચેના ગામો જેમ કે હડિયાણા, બેરાજા, બારાડી એ બધા ગામોને નદીના પટ વિસ્તારમાં જે આયોજન થઈ છે, ખેડૂતોના ઉનાળો પાક તથા ચોમાસા અગાઉના વાવેતર માટે બધા પાક માટે વાવેતર થઈ અને એ માટે પૂરેપૂરું સિંચાઈનો લાભ મળશે. પાંત્રીસ એમસીએફટી કંકાવટી ડેમમાંથી નદી ભાગે છોડવાનું થાય.
આજરોજ કંકાવટી ડેમ ફલ્લા ખાતેથી સૌની યોજનાના પાણી થકી કંકાવટી ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું અને એ પાણીનો લાભ અમારા નીચેના ગામડાઓ એટલે કે ફલ્લા, બારાડી, બેરાજા, હડિયાણા સુધીના ગામડાઓને ફાયદો થશે ને જે હડિયાણાના પાછળ દરિયાકાંઠાના ખારા વિસ્તાર છે એમાં ખાસ કરીને વધુ ફાયદો થશે અને આ પાણી થકી લાખો હેક્ટર અને લાખો ખેડૂતોને ફાયદો મળવાનો છે, જેમાં ઉનાળુ વાવેતર ને ખાસ કરીને ચોમાસું સિઝન લગીના આ પાણીનો લાભ મળશે. એના થકી આગળના વાવેતરનું આયોજન પણ કરી કરી શકશે ને આ માટે અમે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા કર્મઠ ધારાસભ્ય અને આપણા કેબિનેટ મંત્રી માનનીય રાઘવજીભાઈ પટેલ સાહેબનો તમામ ખેડૂતો વતી અમે ખરા હૃદયથી આભાર માનીએ છીએ. અને આ પાણી છોડવા માટેની મહેનતમાં ખાસ કરીને રાઘવજીભાઈ અને જે ખેડૂતોએ સાથ અને સહકાર આપ્યો છે તે તમામનો અમે આભાર માનીએ છીએ. રમેશભાઈ નંદાસણા, ગામ હડિયાણા, તાલુકો જોડિયા, જિલ્લો જામનગર. ગુજરાત સરકાર અને ભાજપ સરકાર દ્વારા ખેડૂતોના લાભાર્થે હિતાર્થે જે સૌની યોજના નર્મદાનું પાણી દરેક ડેમ સુધી પહોંચાડવાની સુંદર યોજના ખેડૂતોના માટે જે બનાવેલી છે, એના એક ઉદાહરણ રૂપે અહીં જામનગર જિલ્લાના ફલ્લા સિંચાઈ ડેમ પરથી ઉપર સૌની યોજનાના જે પોઈન્ટ મૂકેલ છે, વાલ મૂકેલ છે, એમાંથી પાણી કંકાવટી સિંચાઈ ડેમ ફલ્લામાં આપવામાં આવે છે. એ પાણી ખેડૂતોના હિતાર્થે લાભાર્થે અહીં જે ફલ્લા નદી કંકાવટી નદી છે એના બંને કાંઠાના લાભાર્થી ખેડૂતો જે પિયત હેક્ટર વિસ્તાર આવે છે એમાં ખેતીના પાકને ખાસ તો શિયાળુ સિઝન અને ઉનાળુ સિઝનમાં, અત્યારે ઉનાળુ સિઝન ચાલી રહી છે ત્યારે ઉનાળુ તલ, કઠોળ, મગફળી જેવા વાવેતર કરવા માટે પાણીની ખૂબ જરૂરિયાત હોય, પીવાના પાણીની માલધારીઓ માટે પણ જરૂરિયાત હોય. તો આ બધાને ધ્યાનમાં રાખીને અહીં લોકોની ખેડૂતોની માગણી, ગ્રામ પંચાયતની હરિયાણાની માગણી અને દરેક પિયત મંડીની સર્વેની માગણી દ્વારા સૌની યોજનાનું પાણી કંકાવટી ડેમમાં લઈ અને કંકાવટી ડેમમાંથી પાણી હરિયાણા કંકાવટી ડેમમાં છોડવામાં આવે છે. આ પાણી કલ્લા, બારાડી, બેરાજા અને હરિયાણા જે ગવર્મેન્ટ ગુજરાત ગવર્મેન્ટ દ્વારા ક્ષાર અંકુશ યોજનામાંથી બંધારણ યોજના બનાવેલ છે, એ બંધારણ યોજનામાં પહોંચશે અને બંધારણ યોજનાની આજુબાજુના લાભાર્થી ખેડૂતો જે સિંચાઈ પિયત ઓરિયાની લાઈનો નાખેલ છે, આ બધા ખેડૂતોને આ મીઠું પાણી નર્મદાનું મળશે અને ખેડૂતોના ઉત્પાદનમાં વધારો થશે. આ તરફી ભાજપ સરકારને ધન્યવાદ. અહીં જે જે લોકોએ સહકાર આપ્યો છે અને અહીં સિંચાઈના અધિકારી અને જે અધિકારી ગણ છે, સરકારી મિનિસ્ટરો, કૃષિ મંત્રી, ભાજપના પ્રમુખ, તાલુકા ભાજપના પ્રમુખ, સર્વેનો આ તકે હું ખેડૂત વતી આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.